શિવ અલગારી છતાં સંસારી, શિવાનીના સ્વામી, ભૂત પલિતોના નાથ, બધાને હાથ ખોલીને સ્મિત સાથે સ્વીકારનાર સદાશિવ. સાચા દિલથી યાદ કરો એટલે ભોળાનાથ આશીર્વાદ આપી જ દે. તો આવો આપણે પણ શિવજીના આશીર્વાદ લેવા જઈએ એક એવા મંદિરે જે ગણાય છે પૌરાણિક અને ત્યાં બિરાજમાન મહાદેવ કહેવાય છે ભૂતનાથ. અમરેલીમાં આવેલા આ ભૂતનાથ પ્રત્યે ભક્તોને અખૂટ શ્રદ્ધા છે. આવો આપણે પણ એ શ્રદ્ધાની સુવાસ અનુભવીએ ભૂતનાથની શરણમાં જઈને.
ભૂતનાથ મહાદેવ. કહેવાય છે કે ભારતના કોઈ પણ સ્થાનનો ઇતિહાસ તેના મંદિરો અને અન્ય ધાર્મિક સ્થળો વગર જાણવો અધૂરો છે. ગુજરાતનું પૌરાણિક શહેર અમરેલી, જે ઓળખાય છે પોતાના પ્રાચીન મંદિરો માટે. અમરેલીને પહેલા અમરાવલીના નામથી પણ ઓળખવામાં આવતું હતું. છઠ્ઠી શતાબ્દીમાં વસેલું આ શહેર એક સમયે મહારાષ્ટ્રમાં પણ સ્થિત હતું. ઘણા પ્રખ્યાત લેખકો અને કવિઓ આ ધરતીના સપૂત રહી ચૂક્યા છે. આ સ્થાન શહેરની નીવ માટે વાત કર્યા સિવાય પણ જાણે એક યુગની સંસ્કૃતિ, પરંપરાઓ અને જીવનશૈલી વિશે પણ જાણકારી આપે છે. જો તમે અમરેલીના પૂરા ઇતિહાસ વિશે જાણવા માંગો છો તો તમારે અચૂક આવવું જોઈએ અમરેલીના સુંદર મંદિરોની યાત્રા માટે. અમરેલીમાં સોથી વધુ છે ત્રિમંદિર, નાગનાથ, સ્વામિનારાયણ મંદિર, સિદ્ધિવિનાયક મંદિર તેમજ ગુરુદત્ત મંદિર સૌથી વધુ પ્રખ્યાત છે. ભૂતનાથ મંદિર જે સૌથી વધુ છે પ્રખ્યાત. સાવરકુંડલા જિલ્લાની સરહદ પર શૈલ નદીના કિનારે વસેલું છે આ મંદિર. આ મંદિરે પહોંચવા માટે તમારે કાચા રસ્તાનો સહારો લેવો પડે છે. ભૂતનાથ મંદિર સાવરકુંડલાથી બાર કિલોમીટર અને નેસતી ગામથી બે કિલોમીટર દૂર છે. રસ્તામાં આવતા ઘણા મનમોહક દ્રશ્યો અને પશુ પક્ષીઓ તમારું મન મોહી લેશે. કહેવાય છે કે મંદિરની સ્થાપના કરાઈ હતી ભગવાન શ્રી કૃષ્ણ અને પત્ની રૂકમણીના હાથે. દંતકથાઓ અનુસાર જ્યારે શ્રી કૃષ્ણ રૂકમણીજીનું હરણ કરીને ભરૂચ પાસેથી પસાર થઈ રહ્યા હતા ત્યારે એ વિશ્રામ કરવા માટે જંગલમાં આવ્યા. ગામના લોકોને જાણ થઈ કે ભગવાન શ્રી કૃષ્ણ સાક્ષાત અહીં આવ્યા છે, તો બધા જ જંગલમાં એકત્રિત થઈ ગયા. કાન્હાને પ્રાર્થના કરવા લાગ્યા કે ભગવાન, અમે બધા ગામના લોકો જંગલમાં રહેતા ભૂત પ્રેતોથી ખૂબ જ પરેશાન છીએ, તો અમારી સહાયતા કરો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ અને રૂકમણી ભક્તોની રક્ષા માટે ભૂતનાથ મંદિરની સ્થાપના કરી. ત્યારથી ભગવાન ભોલેનાથ લોકોની ભૂત પ્રેતથી કરે છે રક્ષા.
ભૂતનાથ મંદિરની દેખભાળ લગભગ પાંચસો વર્ષોથી ઉદાસીન અખાડા કરી રહ્યો છે. ઉદાસીન અખાડાના ભગવાન શ્રી ચંદ્રજી અહીં આવ્યા અને પોતાનું જીવન સમર્પિત કરી નાખ્યું આ મંદિરની દેખભાળમાં. ભગવાન શ્રી ચંદ્ર સ્વયં ભોલેનાથનું રૂપ છે,
અને દરેક રાજ્યમાંથી માણસો અહીં આવે છે, અને વિદેશ વિદેશમાંથી પણ આવે છે, આફ્રિકાથી, અમેરિકાથી, યુરોપથી, અને ભારતમાં તો લગભગ દરેક જિલ્લામાંથી મનોકામના લઈને આવે છે અને દરેક મનોકામના ભૂતનાથ મહાદેવ પૂરી કરે છે.
જેના કારણે આજે પણ કરી રહ્યા છે ભૂતનાથ મંદિરની દેખભાળ. મંદિર એટલું ભવ્ય છે કે તમે પ્રવેશ કરતાની સાથે જ થઈ જશો મંત્રમુગ્ધ. આ મંદિરમાં પહોંચતાની સાથે જ ભક્તો કરે છે શાંતિનો અનુભવ. દેશ વિદેશમાંથી શ્રદ્ધાળુઓ અહીં પૂજા પાઠ કરવા માટે આવે છે. મંદિરની પાસે એક ખૂબ જ સુંદર શિવલિંગ વિરાજિત છે. સાથે જ માતા પાર્વતી, હનુમાનજી, ગણપતિજી અને ભગવાન શ્રી રામચંદ્રજીની પણ પ્રતિમા સ્થાપિત કરવામાં આવી છે. આસપાસના શ્રદ્ધાળુઓ આ મંદિરમાં આવીને પોતાની મનોકામના કરે છે પૂર્ણ. તો કંઈક આવું છે દુર્લભ શિવાલય.